મારું મુખડું બાંધવાની વાત એ છે કે લોકશાહીના વિચારો આવ્યા હતા ક્યાંથી? રાજકોટની રાજકુમાર કોલેજ સ્થપાણી, રાજાઓ ભણ્યા, એ સિવાય ગુરુકુળોમાં ભણતા હતા. જેમ જેમ એ વાંચતા ગયા, વિચારતા ગયા, એના મનમાં નવીન નવીન કંઈક વાતો આવતી ગઈ અને પછી એને એમ થયું કે હવે સમય બદલાણો છે, આપણે આવું કંઈક કરવું જ જોઈએ. અને એને હિસાબે રાજકોટના લાખાજી રાજે પ્રજાપ્રતિનિધિ સભા સ્થાપી ઓગણીસો ને ચોવીસમાં. એસી જણા ચૂંટાય અને એસી બેહે. અમારા તૃપ્તિબાઈ બેઠા છે, એમને સાંભળ્યા હોય તો આપણને એમ થાય એક પણ શબ્દ ગાંડો નહીં. જ્યારે જ્યારે એને એમ સાંભળો કે રાજપૂતી મરજાદ શું હશે, તો આ લોકોને આ ખબર પડે. હું શક્તિસિંહ ગોહિલને સાંભળું તો એમ થાય કે એક વખત સાંભળજો તો ખરા, એક પણ આ તો તેવી નોંધ, એવી નોંધ, તેવી નોંધ, આ હું ભાષણ છે, એક પણ શબ્દ ન, એવા પોઈન્ટ ટુ પોઈન્ટ આમ વાત કરતા હોય. તો આ રાજપૂતી સંસ્કાર એ લોકશાહીને પણ એમણે ચરણે ધર્યા. અને પછી હવે કૃષ્ણકુમારસિંહ.